ભક્તિ અને ઉલ્લાસના પર્વ નવરાત્રીના આઠમા નોરતે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ખલૈયાઓનો થનગનાટ ચરમસીમાએ પહોંચ્યો હતો મા શક્તિની આરાધનાના આ પાવન પર્વમાં મોટી સંખ્યામાં ગરબા રસિકો ઉમટી પડ્યા હતા અને ગરબાની મન મૂકીને રમઝટ બોલાવી હતી આ વખતના આયોજનમાં ખલૈયાઓને નચાવવાની જવાબદારી પીસી સાઉન્ડ સ્વર ગુંજનના સંગીતકાર ગ્રુપે સંભાળી હતી તેમના દમદાર અને કર્ણપ્ય સંગીતના તાલે ગરબા રમવા માટે જણા યુવાનો અને વડીલો થનગની ઉઠ્યા હતા ખાસ કરીને જાણીતા કલાકારો માધવસિંહ બાપુ જ્યોતિ ભાટિયા અને જયેશ કાંચવાલાના સુરીલા અને મધુર સ્વરે ગવાયેલ ગરબાએ આ મહોત્સવમાં ચાર ચાંદ લગાવી દીધા હતા આ ત્રણેય કલાકારોએ પોતાના સુમધુર કંઠથી એક પછી એક ગરબાની અવિરત ધૂન રજૂ કરતા ઉપસ્થિત તમામ ખેલૈયાઓ અને ગરબા પ્રેમીઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા વાતાવરણમાં ભક્તિ અને આનંદનો અનોખો સંગમ જોવા મળ્યો હતો નવ દુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવમાં પરંપરાગત પોશાક પર સજ્જ ખેલૈયાઓએ પોતાની અદ્ભુત ગરબા શૈલી રજૂ કરીને દર્શકોના દિલ જીતી લીધા હતા આ સાથે મંડળના આયોજકોએ જણાવ્યું હતું કે નવરાત્રિના બાકીના પર્વોમાં બાકીના દિવસોમાં પણ ઉત્સાહ જાળવી રાખીને માતાજીની ભક્તિ અને આરાધનાના આ પર્વને ભવ્ય રીતે ઉજવવામાં આવશે